હું ચેરમેન છું અને નીતિન ચેરિટેબલ ટ્રસ્ટનો બી ચેરમેન. હું ઘણા સોશિયલ વર્ક કરું છું, ઘણા સોશિયલ વર્ક કરું છું, પણ આવો વંદના નામનો એક પહેલો હું આ કરી રહ્યો છું પ્રોજેક્ટ. અને એમાં જેમાં પાંચ એવી માતાઓનું સન્માન કરવામાં આવ્યું છે, તેમણે એકલા હાથે સમાજ સામે ઝૂમીને પોતાના સંતાનોને સારું શિક્ષણ અને સંસ્કાર આપ્યા, બહુ જ અગત્યનું છે. આ કાર્યક્રમનું સંચાલક જીતેન્દ્રભાઈ ઠક્કર કલા સેતુ અને શિલ્પા ઠક્કર ગોપી ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે. એ લોકોએ મેનેજ કર્યું છે, મેં એક્ટિવિટીમાં લીધું છે. બહુ સરસ, આવતાની સાથે લાગ્યું કે ના, આ લોકોએ બહુ સુંદર કામ કર્યું છે. અને જીતેન્દ્રભાઈ તો બહુ વર્ષોથી કામ કરે છે અને મારી સાથે જોડાયેલા છે. એટલે બીજું, આ ઉપરાંત અમદાવાદની 11 શ્રેષ્ઠ ગાયિકાઓ દ્વારા માતૃપ્રેમના લગ્ન તથા સુંદર ગીતો રજૂ કરવામાં આવ્યા છે, જેથી વાતાવરણમાં વાત્સલ્ય સભર બની ગયેલ છે.